rajkotના ઉપલેટામાં પીવાના પાણીની વિકટ સમસ્યાથી સ્થાનિકો એકાદ વર્ષથી પરેશાન થતા સ્થાનિક વોર્ડ નંબર ત્રણના સદસ્ય ચંદ્રપાલસિંહ જાડેજા સ્થાનિકો સાથે લેખિતમાં રજૂઆત અને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવતા ખાખીજડિયા રોડ, સોનાલનગર અને ચૂનાની ભઠ્ઠી વિસ્તારના રહીશો છેલ્લા લાંબા સમયથી પીવાના પાણીની અનિયમિત, અપૂરતા જથ્થાના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ પ્રશ્ને સ્થાનિક અપક્ષ સદસ્ય ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાએ રહીશોની વેદનાને વાચા આપી નગરપાલિકા કચેરી ખાતે મુખ્ય અધિકારી, ચીફ ઓફિસર અને પ્રમુખને મળી ઉગ્ર રજૂઆત કરી. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં છેલ્લા એકાદ વર્ષથી પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. આ બાબતે નગરપાલિકાના લાઇનમેન અને સંબંધિત કર્મચારીઓને વારંવાર મૌખિક જાણ કરવામાં આવી છતાં સ્થિતિ જસની તસ હતી. તંત્ર બધી હકીકત જાણતું હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા. વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં ખાખીજાળિયા રોડ ઉપર આવેલ રઘુવંશી રેસિડેન્સી, સોનલનગર, ચૂનાની ભઠ્ઠી, જે ઘણા સમયથી અમને ફરિયાદ આવેલી કે પાણી અનિયમિત આવતું હોય, અમુક સમયે પાણીનું વિતરણ થતું નથી, ક્યાંક પાણીની લાઈનો તૂટેલી છે, એવી અમુક ફરિયાદો અમે અનેકવાર કર્મચારીઓને રજૂઆત કરેલી. તેમ છતાં તેનું કોઈ નિરાકરણ આવેલ ન હોય, જેને લીધે સ્થાનિકોને સાથે રાખી આજ રોજ અમે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરશ્રીને ઉગ્ર રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે તેનું નિવારણ આવે અને જો થોડા સમયમાં આનું નિવારણ નહીં આવે તો અમે ફરી પાછા ઉગ્ર રજૂઆત કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
હું વોર્ડ નંબર ત્રણનો રહેવાસી છું. અમારા નગરમાં અવારનવાર પાણીના પ્રશ્નનો નિકાલ નહોતો થતો, તે બદલ અમે નગરપાલિકાએ આવી અને ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરી છે. અમારા સુધારા સભ્ય શ્રી ચંદ્રપાલસિંહ રણજીતસિંહ જાડેજાને સાથે લઈને પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભવિષ્યમાં આવો પ્રશ્ન અમારે બીજી વાર કંઈ ન થાય.
વિપુલ ધામેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.